હું ઘંટિયા ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વીડિયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યા.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં 4 જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં 13 જણા હતા ને 2 બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
ફોન ફ્લાઇટ મોડમાં નાખી દો છે. ક્યાં ક્યાં માર્યું છે તમને?
હાથમાં મને સરી મારી, પગ ઉભે છે ને ધોકા માર્યા ને મૂંઢ ગાબી બધી માર્યું, માથામાં બધી. પેટ.
કેટલા લોકો હતા?
13 જણા હતા ને 2 બાયું હતી.
તમને ક્યાં ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા?
અલ્ટો ગાડી હતી ને આગળ પાછળ બીજી કઈ ગાડી હતી ને બહુ ખ્યાલ નથી મને. 3 ગાડી હતી ટોટલ.
અન્ય તમારા શરીરમાં નુકસાન ક્યાં ક્યાં થયું છે?
હાથમાં ને આ ને પગુમાં
શું હથિયાર હતા?
ધોકા ને સરી.
તમને એકને જ ઉઠાવીને લઈ ગયા હતા કે તમારી સાથે બીજા કોઈ લોકોને?
નહીં, એને નહોતું, એને બે ઝાપટું મારીને અહીંયા બધીમાં ગળે ટૂંકું એમ ફેંકી દીધી હતી, ઘા કરી દીધી હતી.
તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે? વીડિયો કોલ થયા હતા, તમારા વાળ કાપવાની વાત હતી, શું હતી હકીકત?
એ આ સિદ્ધરાજ કરીને છે, એને કોલ કર્યો હતો કીર્તિ પટેલને. કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખીને વાળ કાપી નાખ્યા.
કીર્તિ પટેલ કોણ?
કીર્તિ પટેલ આ ટિકટોક સ્ટાર છે, એ બધી એ કહે છે કીર્તિ પટેલ સુરતની.
એની તમારા વાળ કાપ્યા.
ઇન્જને વીડિયો કોલમાં કીધું આ લોકોને, પછી વાળ કાપી નાખ્યા મારા.
હા.
રોયલ રાજાને કહો, અમરાપુર ગામ, અમરાપુર ગામના મિત આહિર, કાનભાઈનો છોકરો, જે કાનભાઈ આહિર છે એમનો દીકરો, એને પૂછ્યા જાય મારા કોન્ટેક્ટમાં છે. શું એ મારા કોન્ટેક્ટમાં છે? તને જ્યારે મારવા આવ્યા, એ હુપ હુપ, તને જ્યારે કાનભાઈ લોકોની મારવા આવ્યા, તને ગામમાં ગોતવા આવ્યા, ત્યારે તું કોર મોબાઈલમાં છુપાઈ ગયો તો. અને બહુ તું તારા મૂછોને તાવ દેસ ને હુપ હુપ, તું બહુ તાવ દેસ ને, આમ કરી નાખું ને તેમ કરી નાખું ને ફલાણું કરું ને ઢુકણું કરું. તારી ગાડીઓ તૂટી ત્યારે તારી મૂછો ક્યાં ગઈ તી? તારી મૂછો રાતોરાત લાકડાના ઘરમાંથી લોખંડનો દરવાજો નખાવો પડ્યો, ભૂલી ગયો? હે રોયલ રાજા, ભૂલી ગયો? કેમ તારા બાપ અડી ગયા તા ને? હે, હજુ પણ તને અડવાનું જ છે, હજુ પણ.